શું છે?
નાનું નાનું બચ્ચું નાગનું.
હમ. હા.
બધાનું વેકેશન ખુલી ગયું છે અને વિશુભાઈને ચોપડા લેવાના ચાલુ છે અને અત્યારે જાય છે લેવા ચાલુ. હું ચોપડા લેવા જાય છે. કરણની વાટ જોઈ છે. કરણભાઈ પાણી પીવાઈ ગયા છે. રાતના વાગ્યા છે નવ. હવે અત્યારે ખબર નહીં, હવા નવ થયા ને તો અત્યારે લગભગ ખુલ્લી હોય દુકાન કે ન હોય કાંઈ ખબર નથી. હા, અને અમારે ગલ્લું જો ટીંગાય છે અત્યારે. અને જો પોપટ અમારા આનંદમાં.
પપ્પા કાંગ નાખીએ.
હા, હવે તો બધું ખાય છે. ચાલો, હા, અમારા એવાય થઈ ગયા છે.
એમાં થઈ ગયા છે.
અમે ન હોય તો મૂંઝાઈ જાય છે. આમ બોલીએ એટલે તરત એ બોલવા માંડે છે. તો હવે મોડું થઈ ગયું છે ને હવે જાવ તો વધારે સારું. કરણી અને બોટલ પાણીની ભરે છે.
ભાઈ ચોપડા લેવા જાય છે તો પપ્પા જાય છે, પછી હું જઈશ. ચલો હવે આપણે
મા ચોપડા મારા છે ને કરણભાઈ લઈ લીધા છે. તમે જાઓ ને હવે ભણવા.
તે હાચવા આપ્યા છે.
ઇતના ભી સચ નહીં બોલના થા.
ભાઈ ઓય, મોટું બતાય. કોણ
હા ભાઈ, થેલી થેલી.
થેલી લઈ લે આ. ઓ
આયો તમે લઈ લો.
પડતો નહીં.
ચોપડા આવી ગયા.
તો હાલો કેક.
હા હા, બે ના લઈ લીધી. મારા હજી થોડા બાકી છે લેવાના.
બીજું ભાઈ હાલો કેક. હાલો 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 હાલો.
હાલ હાલ, તું પાર્ટી દે. તું ચોપડા લીધા તે વધારે ચોપડા લીધા.
પૈસા નથી, લઈ લ્યો.
તું લઈ લે.
તમે
તારા પૈસા, તારા પૈસા, તારા ચોપડા તારા પૈસા ખવડાવવાના.
નહીં, તમારા પૈસા.
મારા તો થોડાક છે, હું તો પાંચ રૂપિયાને તને ખવડાવી દઈ.
પાંચ રૂપિયાનું કેક નો હોય.
પાક ખવડાવી દઈ. હાલ અત્યારે જ પાંચ રૂપિયા. અને હા, અમે આવ્યા છે અત્યારે કલાક પછી.
દસ વાગી ગયા.
જમ હા, ચુકુની દુકાન બંધ થવાના તો એ તો બીજી સાઈડ ખુલ્લી હતી ને તો અમારું ધ્યાન પડી ગયું. આ હું જાઉં છું
મમ્મી જલ્દી જલ્દી.
રુદ્રાક્ષ.
ગાડી રાખી દીધી. હા, હવે મને લાગી ભૂખ હો યાર. ચોપડા લઈ લે હવે ઝૂકું. આવી રીતના કરવાનો હોય. લઈ લીધા પછી હાલ અંદર ચેક કર લે, ચેક કર લે.
તમારે આમ જ કરવાનું હોય.
હાલ અંદર જા. હાલો ભાઈ, દુકાન ખોલો.
હટ.
એ રિસ્પેક્ટ કરવાની નહીં પટુ બુક્સની.
એને ખોલી નાખો.
પગે લાગ, બુકને પગે લાગલા. ઓ વાહ, ડ્રોઈંગ તારી ફેવરેટ.
જેમાં પેલા કરતા વધારે પેજ છે આમાં વિચુભાઈ.
ક્યાં? ઓ વાહ, એ ડ્રોઈંગ માટે મને કામ આવી છે, હું લઈ લઈ. તારે તું તો કઈ ડ્રોઈંગ કરતો નથી.
નહીં નહીં.
બી આપીશ મારી.
એ ભાઈ, પેલા ખાઈ લ્યો તો પછી જઈ જોંધી.
ચોપડા તો જોઈ લે બીજા.
વિચુભાઈ,
આના ડોગુના તો જો ચોપડા આવ્યા જોગીનું બે બોળા ટકડીમાં રાખજે એટલે મારે કેવા થાય.
હા, કુકુટ
અરે મેથ્સ ને નથી.
મેથ્સની અહીંયા હોય. ઓકે, તો પપ્પાએ રવિવારે કામ ઉપર લીધું છે જરી ખાંચવાનું. જરી ખાંચવું જ કહેવાય ને આને. અહીંયા પાઇન્ટ રાખ દે ને એટલે હજી ડબલા ડુબલી હોય ને એ બહુ ખરાબ લાગે. જો કેવું આમ આ હા મસ્ત થઈ જાય ને સાફ.
ખૂણો ખાલી થઈ જાય.
એટલે પપ્પા અહીંયા પાઇટ રાખી દે એટલે ન્યા ન્યા વાસણ ધોવાઈ જાય, બધું થઈ જાય ને ડબલા ડુબલી રખાઈ જાય. અને હું અત્યારે ટ્યુશનમાંથી આવી ગયો.
નાસ્તો કરીને ગયો તમે?
એટલે એમ નહીં, એટલે આજે ઘેરા સહી કામે લગાડી દેવાના.
મને હજી ભૂખ લાગી છે. હા,
એ ટીવીમાં ધૂળ ચોંટી ગઈ. હાલ ભાઈ, કઈ ચાલુ સાંભળો ભાઈ,
આ જામફળ ક્યાંથી? વાહ, અહીંયા તો મસ્ત કરી નાખ્યું પપ્પાએ. અહીંયા કંઈક કામ ઉપાડ્યું છે પપ્પાએ બીજું શરીર ખાંચવાનું. હમ હવે ખાલી ચાંદવાનું જ રહ્યું ને. મસ્ત કરી નાખ્યું. ક્રોસમાં કાપ નાખ્યું એટલે ખૂણો ન લાગે, એ સારું કામ. એ મસ્ત આઈડિયો છે તમારો.
હું હું ક્યાં હું
આ ખોલતા ને બધી ગોઠવું છું.
આંધું ગોઠવણી કરી.
કાલે ઓલું હરખું કરતા નકરું ધૂળ ઉડી હતી, તો આ બધું ધોયું અત્યારે. ધોઈને તાર પપ્પાને દઉં છું, અંદર ગોઠવી દે.
હમ
લ્યો, થવા દ્યો અંદર. મારા પગ દુખસ ન કરતો. નીચેનું પકડજો. હાવ
કેટલા છે?
હવે બે ટુ છે, ટુ.
બસ, હું તો લેતો બોલે.
આ તમે બનાવ્યો તો?
હમ બનાવ્યો તો
આ?
બધા મેં જ બનાવ્યું હતું, ફૂલે મેં જ બનાવ્યા છે.